જય દ્વારકાધીશ, જય સનાતન, જય માતાજી. મિત્રો, હવે અંકિત વાઘેલો લુખીનો, હકલો હકલો લુખીનો સુરતવાળો અને મનસુખ લુખીનો, આ ત્રણે સત્યને સાથ આપે છે. જોજો, સાંભળજો. અમુક બેનને એવી ફરિયાદો કરાવેલ છે કે નિર્દોષ હલવાઈને બેઠા છે. અમુક બેન દીકરીઓના ઘર ભંગાણા છે. આવા પુરાવા આપણી જોડે છે ને આ લુખીના પેટના એમ કહે છે કે અમે સત્યને સાથ આલીએ છીએ. હવે હકલો લુખીનો જાણતો નથી. મારો વિડીયો પ્રમદી રાત્રે 9:30 વાગે ચડ્યો છે. 9:30 વાગે વિડીયો ચડી ગયો છે આ ઓલી સુનીતા મેડમનો. તો એમ વાત મારાથી ક્યારે થઈ છે? વાત થઈ રહી છે, પછી એડિટ કર્યું હશે, પછી ચડાવ્યું હશે. તો એમાં લુખીનો હકલો કાલના ઓડિયો એમ બોલે છે 11 વાગે બેનને હેરાન કરે છે. એટલે આ લુખીના પેલું સબૂત તો લે પૂરું, જાણ્યા જોયા વગર તું ઉલડી પડે છે. એમાં આ અંકિત વાઘેલો સલાહ સૂચન કરવાવાળો, ઓલો નાગદન બાડો, તારો બાપ બાડો નથી, હું તો દેખું છું, તારો બાપ ને તારી મા બાડા હશે એ જોઈ લે પેલો, તારું ખાનદાન બાડું હશે. અને અવારનવાર એમ બોલે છે હાડો બનવાનો શોખ, તો તારે કેટલી બેનું છે એ તૈયાર રાખ. મારા ગામમાં ઘણા વાંઢા છોકરા છે, એક ઉકાન લગ્ન કરાવી દે એટલે મારા ગામમાં શાંતિ થઈ જાય. બચારા વાંઢા રહ્યા, એને વાંઢેને જ જોઈ છે હો, અમારે નથી જોતી. અમે બબે વખત લગ્ન કરી લીધા છે. એટલે લુખીના સુધરી જાજે, બાકી ખોટી રીતે તું બદનામ કરવાનો ધંધો ના કરતો નાગીના. તો સાંભળો આ ઓડિયો, હેમંત ચાવડાની સાથે થઈ છે વાત. જય મુરલીધર. બોલો
બોલો બોલો.
ઓલો અંકિત વાઘેલાએ વિડીયો ચડાવ્યો છે.
હા હા, હવે એને તો ડબલ કરીને ચડાવ્યું છે, એનો જ માણસ છે.
હા, પણ એનો જ છે ને, તો ખબર છે.
હા, એમ એને આમ હેરાન કરે છે, તો આની સલાહ લીધી અને આવી રીતના આપે છે, આવી રીતના હેરાન કરે છે, આવી રીતના.
હમ હમ હા, પણ મેં તો બે ચાર ફોન કર્યા પણ ઉપાડ્યા નહીં.
હા હા, હવે મનસુખભાઈ અરે
કે તું શું જાણશો ભાઈ આમાં, કે કોણ હેરાન કરે છે, કેવી રીતે કરે છે,
મનસુખભાઈનો માણસ છે. મેં એને ચોખ્ખું કીધું, મને કહેવામાં આવે છે કે હેમંતભાઈ તમે એવા માણસ સાથે વાત કરો છો કે જેને બાબા સાહેબનું અપમાન કર્યું,
કઈ જગ્યાએ કર્યું એને પૂછવું છું.
આવું મને કહે છે.
તમારે એમ કેવું તું એવા સાથે સપોર્ટ કરશો કે જેણે ધર્મ દેવી દેવતાનો વિરોધ કર્યો.
મને એવું કહે છે કે હેમંતભાઈ અમને તકલીફ એ છે કે તમે એવા માણસ સાથે વાત કરો છો કે જેને આંબેડકરનું અપમાન કર્યું હતું, આવો મુદ્દો લઈને આવે છે.
હા, પણ કઈ એને એક આંબેડકરનું કર્યું હતું. હાલો, તમારો જે મનસુખ રહ્યો તો ટોટલ 33 કરોડ દેવનું કરે છે, ત્યારે ક્યાં જાઓ છો? તો તમે હિન્દુના પેટના છો કે પછી કોણ છો કઈ?
ના, મેં એને એ જ કીધું કે ભાઈ મનસુખભાઈ જાહેરમાં મહિલાઓનું અપમાન કરે છે,
હા, મહિલાઓના ધજાગરા ઉડાવે છે.
હા, મહિલાઓને ન કહેવાના શબ્દ કહે છે, તો આ વસ્તુ એને ન કહેવાય, ખોટાને ખોટું ને સાચાને સાચું કહેવું પડે.
હમ હમ
અને જે આંબેડકરનું અપમાન નથી એને ખોટી રીતે દર્શાવીમાં છે ને મૂક્યું છે.
હા, કોઈને કોઈ પણ નિર્દોષને હેરાન કરવાનો કોઈને અધિકાર નથી.
હમ
એટલે સોશિયલ મીડિયા માટે બદનામ થવા આવવું પડ્યું છે અમારે.
હમ
કોઈ પૈસા કમાવા માટે નથી આવ્યા કે કોઈનો વિડીયો વાયરલ કરાવી અને
અને એમ નહીં, અપમાન કેને કહેવાય ખબર હે?
હમ
અપમાન કેને કહેવાય? કમલેશ જાદવ એમ કહે રહ્યો કે દુર્ગા વેશ્યા હતી, તમે ફરિયાદ કરી નાખજો, જાઓ, હું કહું છું.
હમ
આવું બોલાય રહ્યો, બરોબર? અને હું તો એમ બોલેલ છું કે ગૂગલમાંથી નીકળ્યું છે ને તમે રેકોર્ડિંગ નથી કરતા. હું નીતિ ધર્મથી બોલ્યો છું, પણ હું તો કુદરતને કહું છું ને કે છોડે નહીં આ પાપી રાક્ષસોને, સમય આવે જ છે, એનો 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 સમય આવી જ ગયો છે.
હમ
આ લુખીનાઓ ખાલી શબ્દને જાલી અને ગમે ત્યાં ગમે એને ગાળીઓ જ નાખો છે સાચા માણસની.
હમ હમ કોઈનો, અરે કોઈનો આમાં શું છે ખબર છે, કોઈનો ભાવાર્થ નથી થતો. મને તમને ખબર છે કે હું દલિતનો દીકરો છું, તમે મારી વાત સાંભળો છો.
હમ હમ
જે જાગૃતિબેન છે દલિતના દીકરી છે, તમે અમુક ઘણે એવું રાખો છો. મને એટલી ખબર પડે છે કે બધાય છે ને એક જ છે. અને અમે છે ને, અમે જેટલું આંબેડકરનું માન નથી રાખી શકતા ને એટલું તો તમે રાખો છો.
હમ
તમારો કોઈ ખરાબ ઈરાદો નથી.
હા
અને છે ને તમને ખોટી રીતે આવી રીતના દર્શાવે છે
હા હા.
અને એને ઉપસાવે છે બીજાને, અને જાતિ જાતિને બતાવે છે અને ધર્મ ધર્મને અટક અટક સાથે બતાવી છે. અને અત્યારે એને પૈસાથી જ મતલબ છે.
હમ હમ
અને મને એકને એક વસ્તુ બોલાવી અને એ જાહેર કરી, એને અલગ અલગ ઇન્ટરનેટમાં વાપરી અને એનો ફાયદો ઉપાડે છે.
હમ હમ
હા, એમાં ન તો સુનીતાને લાભ છે ને મને લાભ છે, લાભ ખાલી એને જ છે.
હા હા હા
કોઈ જામનગરથી ફાળો કરીને સુનીતાને નહીં આપે કાલ તું દુઃખી છો તો તને આ આપશું, કે સુનીતા એવો વિડીયો નહીં ચડાવે કે મને મનસુખભાઈએ આપ્યું.
હા હા
એને એટલી ખબર છે કે મને આપ્યું છે તો હેમતે આપ્યું છે.
હા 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 હા.
હા, એને અત્યારે એ એમ કહે છે કે આપ્યું જે કાંઈ મને મળ્યું છે હેમતના કારણે મળ્યું છે મને.
હમ
હું અત્યારે ઊભી છું તો હેમતના કારણે ઊભી છું.
હમ એમ નહીં, એમ નહીં હેમંતભાઈ, એમ નહીં.
એના મનમાં એટલું છે.
હવે એ લુખીનો અંકિત વાઘેલા અવારનવાર ઓડિયામાં, શરૂઆતમાં વિડીયામાં એ શું બોલે ખબર હે?
હા
હાળો થવાનો શોખ છે, બનાવી બનાવવો હતો તો તારી બેન જ દે ને વળી મને.
હા હા હમ હમ
હે અંકિત વાઘેલા ને કે તારે આવો શોખ હોય કોકને આવું કહેવાનો, તારી બેનું કેટલી છે બાકી?
મારી વાત સાંભળો. અંકિત વાઘેલા એમ કહે છે કોઈ પણ મહિલા વિશે આ ન બોલાય, પણ એના જે શરૂઆતના જે શબ્દ છે એની માના સંસ્કાર એને બતાવી દે છે,
એની માના સંસ્કાર તો જો, એની માએ આવું જ શીખડાયું છે.
બતાવી દે છે. કારણ કે આ એક વસ્તુ, આ શબ્દ,
હે, વાતની વાતમાં ગમે એ વિડીયામાં એમ જ બોલે છે, એને મારો હાડો બનવાનો શોખ છે, તો તું જ બનને અમારો હાડો.
અરે
તારી બેનું હોય એટલી, જેટલી હોય એટલી હું એકલો સંભાળી લઈશ. બોલો, હું ખાનદાનીથી બોલું છું, જેટલી હોય એટલી તમે તાર લખાણ કરી દો.
હા, પણ આ શબ્દ છે ને કોઈ પણ,
હાલો, અને આ ઓડિયો ચડાયા પછી તમે તાર દેવી હોય તો આપણે સંભાળી લેવી છે.
અરે કોઈ પણ મહિલા વિશે ન બોલાય,
મને કોઈ એવું આભર છે કે આ તે કોઈ વસ્તુ મને છે જ નહીં.
કોઈ પણ મહિલા વિશે ન બોલાય. આ છે મહિલાનું જ બતાવે છે.
હા.
મારો ને સુનીતાનો મામલો અંગત મામલો હતો, એનાથી એમ કે તમે બોલ્યા, તમે બોલ્યા, તમે બોલ્યા.
હમ
હું કાંઈ સેલિબ્રિટી તો નથી કે હું બોલું એ થઈ જાય. મને કે તમે બોલ્યા. મેં કીધું ભાઈ પહેલાં તો કોઈની પરમિશન વગર રેકોર્ડિંગ ન કરાય.
હા
પછી પૂછીને તો કે ના ના તમને ખબર ન હોય, આ સેફ્ટી માટે રેકોર્ડિંગ કરતા હોય.
હમ
સેફ્ટી માટે કરવાની હોય તો મારા સાથે બીક લાગતી હોય તો વાત જ ન કરાય.
ઓલા હેમંતભાઈ નો વિવાદ હાલે રહ્યો, એમાં વચ્ચે આ બાડો બાડો નથી, તારો બાપ હાચો હે, તારી માન તારો બાપ બાડા હોય તો એ પેલા ચેક કરી લેજે.
કોઈ પણ વ્યક્તિ વાત કરતો હોય ને તેનું માન જળવાય એ રીતના વાત કરવી પડે. આ તો ડાયરેક્ટ ગમે એ વસ્તુ આપણે છે ને આપણે ખબર ન હોય, આપણે મિત્ર તરીકે અલગ રીતે વાત કરતા હોય અને એને અલગ રીતે દર્શાવી જતા હોય.
હમ એમ નહીં, ઈ લુખી નાના તમે ટોટલ વિડિયા જોઈ લો, શરૂઆતમાં ઈ બંને એવી જ શબ્દ વાપરે છે.
હા, પણ એનો એનો એનો
તો એને બનાવી થવાનો શોખ છે તો એની બેનું રહી એટલી હું એમ કહું છું કે જેટલા અમે એને હાડા બનાવ્યા ને એટલે બધાને એક ઉપાધિ દે ને તો અમે વસૂલ કરી દઈશું.
હા ના, એ શું છે, એક મહિલાઓનું માન ભંગ જ કરે છે. આ શબ્દ બોલે એટલે માન ભંગ જ કરે છે.
હમ
તો મને કે હેમંતભાઈ તમે આમ બોલ્યા, તમે આમ બોલ્યા.
હમ
કોઈ મહિલા એની પરમિશન આપતી હોય ને કે ભાઈ મારો ફોટો ચોંટાડો, તોય ના પાડી દેવાય કે બેન તું બદનામ થાય.
હા હા
હા, અને જે પહેલેથી જ બદનામ હોય, બરોબર, એને બદનામીનો કાંઈ ડર ન હોય.
હમ
એ સામેથી ફોટા આપીને કે જાઓ ચડાવો, તો ખબર નહીં પડતી હોય એને. હલો,
હા
જેટલું માન સ્ત્રીને વાલું હોય એટલું જ માન સન્માન પુરુષને વાલું હોય.
હા હા
કોઈ પણ વ્યક્તિનું માન સન્માન તો જળવાવું જ જોઈએ.
હા હા 100%.
આ વ્યક્તિ બોલે છે તો ડાયરેક્ટ નહીં. હવે આ જે ઓડિયો વિડીયો વાયરલ કરે છે પ્રી પ્લાનિંગથી કરે છે, તમને ખબર છે?
હમ
પેલા મનસુખભાઈ વાત કરી લઈએ, તારે આવી રીતના વાત કરવાની છે.
હમ
હા, આજે સવારે એનો ઓડિયો જોયો, એમાં સુનીતા કહેતી હતી કે મનસુખભાઈ આપણે તો છે ને, મારી વાત સાંભળો, એમાં એવું છે, આપણે તો એને આવી રીતના ઓડિયો બનાવવા માંગતા હતા ને, તે પહેલાં તો એને આપણે વિડીયો 5-25 વારો ચડાવી દીધો. એ કે આવી રીતના વાત કરે છે.
હમ
આખે આખું પ્રી પ્લાનિંગથી પહેલાં વાત કરી લઈએ, પતાવી લઈએ, સમજાવી લઈએ કે આ રીતના આપણે યુટ્યુબ ઉપરથી મૂકવાનું છે તો આપને ફાયદો થશે.
હમ હમ
આ માણસને આ રીતના ચિતરવાનો છે, આ માણસને આ રીતના ચિતરવાનો છે.
હમ હમ હમ
હા, હવે વિચાર કરો, કોઈને બદનામ કરવાથી, કોઈને હેરાન કરવાથી કોઈ હેરાન નથી થતું.
પણ મેં 4-5 ફોન 6-7 ફોન કર્યા, વેટિંગ જ બતાવે છે.
કોને?
વાઘેલાની એ લુખીનો નવરીનો હે ને, હમણાં એના કણે ઓડિયા નતા એટલે આવો આઈડિયો કર્યો છે.
હા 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 હા.
અને Haku Kathi ને એ જ ચડાવે છે, મને ખબર છે. એ બધા એને આંખે દેખે છે.
આમાં જો આવા લોકોની જોવા જાય ને તો તો જિંદગી જીવાય નહીં. આપણે આપણા ધંધામાંથી નવરાનું હોય.
હા હા.
પણ મેન વસ્તુ શું છે, આ લોકો જે દર્શાવે છે એ ખોટી રીતે દર્શાવે છે. મારો ઓડિયો છે આજથી 4 વર્ષ પહેલાંનો, એ એને દર્શાવ્યો છે.
હમ હમ
હા, અને એને આજના અત્યારે મૂકવામાં આવ્યો.
હા હા. એમ નહીં, એ એમ કે છે કે ગાળો બોલે તો એ શું બોલે છે?
હા હા, તો એ જ એનો ઇન્ટેલેન્સ જ એ છે. જેનો ઈરાદો ખરાબ હોય એ માણસ આગળ સારું બોલીને કરાવી લેવાનો છે.
હમ હા હા.
દવા હંમેશા કડવી હોય,
હમ
દવા કોઈ પણ દવા પીવો તો કડવી હોય, એ પચે નહીં એટલે ખાંડ ખાવી પડે.
હા
અને આ ગમે ત્યાં નાના હોય તો દવા પી તો ગળવું લાગે, કડવું લાગે, પણ એ દવા ન પચે.
હા હા
સત્ય હંમેશા કડવું હોય, સત્યનો સામનો નથી કરી શકતા ને આ લોકો, એટલે અલગ અલગ સ્ટન કરે છે.
હા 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 હા. હમ હમ
હા, બીજું કાંઈ નથી. ને એમાંથી એને પૈસા મળે છે.
હા હા.
પણ હંમેશા આપણે જેવું આપણે જોવાનું હોય ને તો કેમ પાંડવો 5 હતા અને કૌરવો 100 હતા, હા, તો હરેક વાર પાંડવો છે ને હારી જતા હતા, કારણ કે ઓછા હતા.
હમ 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 હમ
હા, અને કૌરવો જીતી જતા હતા.
હમ
હા, પણ જ્યારે ખરો સમય આવ્યો અને કુરુક્ષેત્રમાં યુદ્ધ થયું ને ત્યારે સત્યમેવ જયતે થયું.
હમ
આ સમજણી લોકોને નથી કે હંમેશા જે સત્યમેવ જયતે તો સત્યમેવ જયતે જ છે.
હા, ત્યારે સાચું હતું એ સામું આવ્યું ને. હમ
કારણ કે આ લોકોને એના ફાયદા માટે કરવું છે. મને એટલા માટે કહેવામાં આવે છે કે હેમંતભાઈ તું નાગદાનભાઈ સાથે કેમ વાત કરસ?
હમ
હા, એટલે મેં એને કીધું કે ભાઈ તમને તકલીફ શું છે? એની સાથે વાત કરવી તકલીફ છે?
હમ હમ
અમને મને એમ કહેવામાં આવ્યું કે ભાઈ આની સાથે વાત ન કર. મેં કીધું મને કોઈ રીતના ન કહી શકે, આ તો કે ઓપિનિયન આપું છું. હું ઓપિનિયન આપું છું કે સુનીતા સાથે વાત ન કરવી,
હમ હમ
એની સાથે વાત ન કરવી, ઓની સાથે વાત ન કરવી, કોઈને ન કહી શકાય.
હા હા
આ મને એવું કહે છે કે ભાઈ તું આની સાથે વાત કરીશ ને એટલે અમે તને આમ કરીએ છીએ.
હમ હા હા
હવે વિચાર કરો, કોઈ સાથે વાત કરવી ન કરવી એ કોઈને ન કહી શકાય. બાબા સાહેબ છે ને, બાબા સાહેબ અમારે સન્માનીય છે.
હા હા હા. પણ એમ નહીં, એવું આવું બંધારણમાં કહી ગયા હતા તમને કે બીજાને ગમે એમ તમે ગમે એ કહી લેજો, તમને બોલે એટલે તમે આવી રીતે એટ્રોસિટી કરો, આવું કહી ગયા હતા?
કોઈ એવો વ્યક્તિ ના, કોઈ દિવસ નહીં, કોઈને હેરાન કરવા, કોઈ પણ ધર્મ વિશે નહીં બોલવાનું, કોઈ પણ જાતિ વિશે નહીં બોલવાનું, કોઈની ભાવના ને લાગણીને ઠેસ પહોંચે એવા કોઈ શબ્દ ઉચ્ચારવા નહીં.
આવું કાયદામાં છે?
આને શું છે, રમત થઈ ગઈ છે. કોઈ પણ મહિલા કાંઈ બોલે, કોઈ પણ મહિલા ફોટા આપે એટલે એને અલગ રીતે ચિતરાઈ દેવાના, અલગ રીતે ડાયરેક્ટ મૂકી દેવાના.
હમ
મેન યુટ્યુબની ચેનલમાંથી પૈસા મળે અને પૈસાના નામે એ આંબેડકરનું નામ લઈને મેવા ખાવાવાળા માણસો છે.
હા હા હા
આમાં મને ક્યાંય સમાજ સેવા નથી દેખાતી.
હા હા
હા, કે જ્યારે એ એમ કહેતા હોય હું ભુવાને ઉજાગર કરવા જાઉં છું, બરોબર, અને પછી ભુવા માટે જ નથી, એમાં મને ક્યાંય સમાજ સેવા નથી દેખાતી. જવું હોય તો ભુવા રૂબરૂ જવાય
હમ
કે ભાઈ તું આમ કરસ આમ કરસ, એની લીગલ પ્રોસિજર થતી હોય એ કરાય. એના યુટ્યુબમાંથી વિડીયો બનાવી બનાવી અને પછી પાંચથી પછી ભૂલી જવું, એનો કોઈ મતલબ નથી.
હમ હમ હમ
કોઈને સલાહ આપવી હેલી વસ્તુ છે, પણ કોઈને સાથ આપવો ને અઘરી વસ્તુ છે.
હા હા
આ તો હું સમાજને સમાજના નામે ઉશ્કેરે છે, એક સમાજને બીજી સમાજના નામે ઉશ્કેરે છે.
હમ હમ
કોઈ કોઈનો દુશ્મન નથી હોતો, પણ આવા અમુક માનસિક માણસો બેઠા હોય ને એના કારણે છે ને સમાજનું આખું તંત્ર હાલડોલ થઈ જાય છે.
હમ હમ હા હા. પણ પબ્લિક તો સમજી ગઈ છે આજે જોઈ રહ્યા ને, એ તો એની ગાંડાઈ જોવા જ આવે છે કે આ કેવું બોલે છે, હાલો તો જોઈ.
એને ગમે એવી ભાષા વાપરવી.
બાકી કઈ પબ્લિક એને સપોર્ટ નથી કરતી.
પબ્લિક પાસે કોઈ પાસે એવો ટાઈમે નથી હોતો કે આને સપોર્ટ કરવા જાય.
હા.
પણ અમુક માણસો એવા હોય કે આની વાતમાં આવી જાય, એની વાતથી પ્રભાવિત થઈ જાય.
હમ હમ
અમુક માણસો એવા હોય કે જે ડાયરેક્ટ જોવે, કોઈ ન જોયું હોય એ જોવે કે ઓહો આ બાપો તો બહુ સારું બોલે છે, મીઠા મીઠા બોલે, કે એ તો ફરતી બાજુ આવી જવાના છે.
હમ હમ
પણ કરવું હંમેશા સત્ય હંમેશા કરવું હોય.
હમ
નિયમ આવો જ છે. સત્યનો સામનો કરવો હોય ને તો અહીંયા ફોજ ઊભી કરવી પડે એને.
હમ હમ હવે તો અત્યારે કેટલા ઓડિયા બનાવે છે, બીજા સાથે વાત કરશે.
સત્ય અમે એકલું,
હવે હકુબાન બે હમ આમાં ડિબેટ કરશે, મનસુખોન બે કરશે, જીગોન બે કરશે. જીગો હમણાં નથી આવતો માર્કેટમાં.
હા, એટલે શું થશે, એના જે ઓડિયો છે એના વ્યૂ વધતા જાય, સબસ્ક્રાઈબ વધે અને એની છે ને ઇન્કમ વધતી જાય.
હમ હમ હમ
એને એના ઓડિયોથી મતલબ છે, બાકી કોઈથી મતલબ નથી. મને કે હેમંતભાઈ તમે આવું બોલ્યા, તમે આવું બોલ્યા, કોઈ બોલ્યો તો મારી લાઈફ છે, હું બોલ્યો છું, તમારે જાહેર કરવાની શું જરૂર છે કે હેમંતભાઈ આવું બોલ્યા?
હમ હમ
હેમંતભાઈ કાંઈ નરેન્દ્ર મોદી તો નથી કે બોલે કાલે ભાઈ 2000ની નોટ બંધ તો બંધ જ કરી દેવાની.
હમ હમ
હેમંતભાઈને પૂછાય, હેમંતભાઈને સંભળાય, પછી નિર્ણય લેવાય.
હમ
હા, હેમંતભાઈને એવું કહેવામાં આવે છે કે તમે
પણ એમ નહીં, મુદ્દો થર્ડ થી બધો ખોટો. જો રાત્રે 11 વાગે ફોન કરે, વિડીયો કેટલા વાગે ચડ્યો હે?
10 વાગે જોયેલો છે.
10 વાગે તો તમારામાં આવ્યો, 9:30 ચડ્યો છે. હું બતાવું મારો ટાઈમ ફિક્સ.
હમ.
9:30 વિડીયો ચડ્યો છે ને કે 11 વાગે હેરાન કરે. હવે એમાં ઈ હકો કે છે, હવે આ વરે એમ કે છે.
અરે એ મારી વાત સાંભળો, એ આખું ખોટી રીતે દર્શાવવાનું છે. વિડીયો ચડ્યો હોય ને એને હેરાન કરતા હોય ને તો એ ઈચ્છાને છે ને કોકને કહે કે ભાઈ હું હેરાન થાઉં છું. આ તો પછી એને પછાડવામાં આવી ત્યારે તું આ રીતના કે, આ રીતના કર, આ રીતના કરજે.
હમ હમ
હા, એને પછી ગાઈડલાઇન્સ મેળવવામાં આવી કે આપણે હવે આ માણસને આને હેરાન કરવો છે. કે સત્ય સામે આવ્યું ને એને પૈસું નહીં.
હમણાં ઉલુખીને હમણાં ફોન કરું, પણ હવે એ વરે કે આજે મને હેરાન કરી અને કાં તો ઉપાડશે તો ડાયરેક્ટ ક્યાંથી બોલશે નક્કી ન હોય. ફોન કરું કે ભાઈ તને ક્યારે ફોન કર્યો, અમે તને ક્યારે હેરાન કરી?
અરે આખી એમનો ફોન છે ને આખી રાત ચાલુ હોય.
હમ
હા, એમનો ફોન આખી રાત ચાલુ હોય.
આખી રાત ચાલુ હોય ત્યારે હેરાન નથી થતી ને આપણે લીગલી પ્રોસેસ કરીએ એટલે હેરાન કરી.
હા, આખી નાઇટ એનો ફોન ચાલુ હોય.
હમ
11 વાગે તમારી છે ને 11 વાગ્યાનું કહે છે ને, કોઈ છો લેડીઝને રસ ન હોય ને તો એ આ રીતના વાત ન કરે.
હમ હમ હા હા.
હા, કોઈ પણ લેડીઝને વાત એમ હોય 11 વાગ્યા છે તો ફોન ઉપાડીને કહી દે, બરાબર, એને વાત કરવી હોય તો કરે, અગર કહી દે કે ભાઈ 11 વાગ્યા છે હું વાત નહીં કરું.
પણ 11 ક્યારે વાગે? હરી મેં જમી જ લીધું તું. આ નાગીને ને ખોટીને ને ખોટું બોલવું છે ને શું છે?
ના, આ તો બતાવે છે જે ખોટું ભલા બોતે છે ને એ એમ કહે છે કે મને હેરાન કરે છે. ફોન ઉપાડીને એને લાગે મને હેરાન કરે છે, ફોન કાપી શકે છે, ફોન સ્વિચ ઓફ કરી શકે છે, સુઈ શકે છે.
હું લાઈવ કરું કાલ,
હલો,
કાલ સવારમાં લાઈવ કરું કાલ.
હા, એવું સુઈ શકે છે. આ તો એના જે ઓડિયા ચડ્યા ને 5 પતિવાળા, અને એ કબૂલ કર્યું ને કે ભાઈ હું મારી સ્વતંત્ર જાઉં, 5 રાખું 10 રાખું, તો કહેવાનો મતલબ એટલો જ છે ભાઈ 5 રાખો 10 રાખો, તમારી લાઈફ છે.
હમ હમ હમ
પણ જેની પાસે તમે પૈસા લૂંટી લૂંટીને જાવ છો ને સમાજને લૂંટવાનું બંધ કરો. આજે હું જાઉં, કાલે તમે કોક હો.
હા હા
આજ દેખાડવાનું છે કે આજે હું લૂંટાણો જાઉં, કાલે કોઈક બીજો મારો ભાઈ લૂંટાય.
હા હા
સમાજ પ્રત્યે એ લાગણી છે કે કોઈ લૂંટાય નહીં, કોઈને નુકસાન ન જાય.
100%.
હા, કારણ કે આવી તો વિષકન્યા કહેવાય.
સારું હેમંતભાઈ, હવે આગળ પ્રોસેસ શું કરવી ન કરવી મને કહેતા રહેજો.
હવે આ એમ હા, આ ચડાવવું હોય તો આ નહીં, આ ચડાવવું હોય
ડરવાનું નથી આપણે તમ તારે. એ ભલે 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 જે કરે એ, સવારે હું એને લાઈવ કરું છું.
એમ નહીં, આપણે જો આ વસ્તુ ચડાવવી હોય તો તમે બિંદાસ ચડાવી દેજો, કારણ કે સમાજને એક સારો મેસેજ જાય છે કે સારા માણસ હંમેશા સારી વાત કરશે ને ખરાબ માણસ હંમેશા ખરાબ વાત કરશે.
હમ. હા હા હા.
હા, બાબા સાહેબે એવું કીધું હતું, સંવિધાન ગમે એટલું સારું હોય ને પણ એને અમલમાં લાવવા વાળા જે માણસો સારા નહીં હોય ને તો એ ખરાબ કહેવાશે.
હમ હમ
અને સંવિધાન ગમે એટલું ખરાબ હશે ને પણ એને અમલમાં લેવાના માણસો જો સારા હશે ને તો સંવિધાન સારું જ કહેવાશે.
હમ હમ હમ.
હવે વિચાર કરજો કે જ્યારે આવી રીતના સવાલ ઉપડતા હોય ને તો આ માણસો કેવા હોય.
હા હા. ના ના, સરસ, હાલો, ગુડ નાઇટ.
હા.